નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે dhoran 4 વિષય છે ગુજરાતી, તેનો પાઠ 3, પાઠનું નામ છે સંખલાની બહેન છીપલી, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 4 પસંદ કરી ગુજરાતી પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો, પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ પાઠ 3 સંખલાની બહેન છીપલી સ્વ અધ્યયન પોથી, તેનું સોલ્યુશન જોઈએ. તેમાંનો પ્રશ્ન 1, શબ્દ કુટુંબમાંથી જુદા પડી ગયેલા શબ્દો શોધીને લખો, તેમજ તે મુજબના નવા 2 શબ્દો જાતે ઉમેરવાના છે. અહીંયા જોઈએ તો દવાખાનું, દવાખાનામાં શું હોય? ડૉક્ટર, નર્સ, દવા. આ ઉપરાંત અહીંયા તમે લખી શકો કે ઇન્જેક્શન, સ્ટેથોસ્કોપ, એ બધું તમે લખી શકશો. સિંહ, તો આમાંથી તમારે જોવાનું છે શું આવે, તો સિંહને જંગલ, ત્રાડ, શિકાર, વૃક્ષો અને બોર્ડ. બગીચો, તો તેમાં ફૂલ, ચીચવો, હિંચકો, વૃક્ષો અને લપસણી આવશે. રસોડુમાં સાણસી, મરચું, કુકર, ચૂલો અને તપેલી. શાળાની અંદર વર્ગખંડ, શિક્ષક, ડસ્ટર, ચોક અને કોમ્પ્યુટર, જે અહીંયા ભેગું થઈ ગયું છે તે તમારે નીચે આ મુજબ લખવાનું છે. બાકીના જે 2 છે તે વધારાના તમારે લખવાના છે. પ્રશ્ન 2, નીચે આપેલા વાક્યમાંથી નીકળતા અર્થના આધારે શબ્દ સમૂહ શોધીને લખવાનું છે. તેમાંનું પહેલું છે, તે દિવસે બહેન ભાઈને રાખડી બાંધે છે, જે રક્ષાબંધનનો તહેવાર કહેવાય છે. બીજું છે, મંડપમાં છતમાં ચંદ્રના રંગ જેવો ધોળો પટ્ટો બાંધવામાં આવ્યો, તેને ચંદરવો કહેવાય છે. ત્રીજું, એમના ઓરડાની આગળ ખુલ્લી જગ્યાવાળો ભાગ, જેને પરસાળ કહેવાય. અને ચોથું, એને આજે ખૂબ કામ હોવાથી નવરાશ નહોતી, એટલે કે વ્યસ્ત. પ્રશ્ન 3, કોણ શું કહે છે યોગ્ય રીતે જોડીને બતાવવાનું છે. તો દિયા, તો અરે વાહ, કારેલાના બીમાંથી બનાવેલી રાખડી મેં તો પહેલી વાર જ જોઈ. રિયા, મને કારેલાનું શાક બહુ ભાવે છે. મનોજ, તને કેવી રીતે ખબર પડી? પ્રિયા, જો નેહા, પેલી લાકડાની પારાવાળી તારા માટે. નેહા, ખરેખર દિવ્યેશ, આવો વિચાર તો મને તને જ આવે.
આ પ્રમાણે હવે જે જોડકા જોડેલા છે તે મુજબ અહીંયા તમારે 1થી 5 5 વાક્યો લખી દેવાના છે. પ્રશ્ન 4, આપેલા વાક્યોમાં મીંડાવાળો સ એટલે કે શરણાઈનો સ અને સસલાનો સ ભૂલવાળા શબ્દો શોધી તે શબ્દ સુધારીને વાક્ય ફરીથી લખવાનું છે. અહીંયા મીનાના ઘરની સામે આ સ છે એની જગ્યાએ આ સ કરવાનો છે. ટીનાનું ઘર છે. શું આની જગ્યાએ મીંડાવાળો સ. તમને શરણાઈ વગાડતા આવડે છે, આ સ અને આ સ પણ કરવાનો છે. ત્રીજું છે, નવરાત્રિમાં રાસ ગરબાની આ જે મીંડાવાળો સ છે તેની જગ્યાએ આ સ કરવાનો છે. ભારે રમઝટ જામે છે. હું સાંજે આ સાની જગ્યાએ આ સસલાનો સ કરવાનો છે. શીરો તો આ સની જગ્યાએ મીંડાવાળો સ કરવાનો છે. આ પ્રમાણે તમારે સની અંદર ભૂલ થઈ ગઈ છે તે તમારે સુધારીને લખવાની છે. પ્રશ્ન 5, નીચેનો અર્થ ધરાવતી પંક્તિઓ ભાઈ બહેન કાવ્યમાંથી શોધીને લખવાની છે. ઠંડો બરફ જેવો પવન વાય છે તો ટાઢો તે હિમ જેવો વાય વાલો વાયરો, કવિતાના આધારે. દેખાય નહીં એમ રોજ ઝાકળ ઉડી જાય છે, ઉડે અદિત રોજ ઝાકળની ચૂંદડી. એના નીચે ભાઈ બહેન ભેગા રહેશે, એની તે હેઠે અમે રહીશું બે ભાઈ બહેન. પ્રશ્ન 6 છે, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરતી 4થી 5 વાક્યોનો ફકરો લખવાનો છે. કૌંસમાં આકાશ, પક્ષીઓ, સરોવર, સૂરજ, ફૂલ, મધમાખી, રંગ અને વૃક્ષો, આ દરેક શબ્દોનો ઉપયોગ કરી એક ફકરો લખવાનો છે. તો આ મુજબ લખી શકાય. આકાશ સફેદ વાદળોથી ઘેરાયેલું હતું. અનેક પક્ષીઓ પોતાની પાંખો ફેલાવીને ઉડતા હતા. સરોવર પાસે રંગબેરંગી ફૂલો ખીલ્યા હતા. મધમાખી ફૂલો પર બેઠી છે, મોજ મસ્તી કરી રહી હતી. સૂરજ ધીમે ધીમે ઉગતો હતો અને તેના કિરણોથી વૃક્ષો પર સૌંદર્ય છવાયું હતું. આખું વાતાવરણ શાંતિ અને સુંદરતાથી ભરેલું હતું. આ પ્રમાણે તમે શબ્દોનો ઉપયોગ કરી ફકરો લખી શકો છો. પ્રશ્ન 7, પ્રશ્નના જવાબ લખો. તેમાંનો પહેલો પ્રશ્ન, દિવ્યેશની બહેનને શું થયું હતું? તો દિવ્યેશની બહેન થોડા સમય પહેલા બીમારીમાં સપડાઈ હતી અને દુનિયા છોડીને જતી રહી હતી. બીજો પ્રશ્ન છે, દિવ્યેશને શિક્ષકોએ કેમ પ્રોત્સાહિત કર્યો? તો દિવ્યેશને શિક્ષકોએ એ માટે પ્રોત્સાહિત કર્યો કારણ કે તે નકામી ચીજોમાંથી સુંદર વસ્તુઓ બનાવતો અને શાળામાં તહેવારોમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ પોતાની કલાનું પ્રદર્શન કરતો, એટલે ટૂંકમાં વેસ્ટમાંથી બેસ્ટ બનાવતો હતો. ત્રીજો પ્રશ્ન છે, રક્ષાબંધનના દિવસે બાળકો શાળામાં શું કરતા હતા? તો રક્ષાબંધનના દિવસે બાળકો વર્ગમાં બદલે મેદાનમાં ઘૂમતા હતા, એટલે કે ફરતા હતા અને દિવ્યેશને બનાવેલી રાખડીઓ જોવા આતુર હતા.
ચોથો પ્રશ્ન છે, ભાઈ બહેનને ઘર કેમ ગમતું નથી? તો ભાઈ બહેનને ઘર ગમતું નથી કેમ કે તેમને ઘર સાંકડું લાગે છે. જ્યારે બહાર ખુલ્લી હવા છે, ઠંડો વાયરો વાય છે, અજવાળી રાત્રિ છે અને મોકળાશ છે, એટલે કે બધું ખુલ્લું ખુલ્લું છે. પાંચમો પ્રશ્ન, ધરતી અને વાદળને સુંદર બનાવવા માટે ભાઈ બહેન શું કરશે? તો ધરતી અને વાદળને સુંદર બનાવવા માટે ભાઈ બહેન આભથી તારલા લાવીને ધરતીને ખોળે ખંખેરશે. તેઓ સોનેરી કોરની વાદળી લાવીને ધરતી પર ચારે બાજુ ચંદરવા બાંધશે. પ્રશ્ન 8, દિવ્યેશ જેવા તમારા કોઈ મિત્ર વિશે 5થી 7 વાક્ય લખો. તો અહીંયા મેં મારી રીતે લખેલું છે. તમે તમારા દિવ્યેશ જેવો કોઈ મિત્ર હોય તો તેના વાક્યો, તેના સ્વભાવ, તે શું કરે છે, કઈ રીતના છે તે તમારે લખવાનું છે. તો મારા મિત્રનું નામ મહેશ છે. તે પણ દિવ્યેશની જેમ ખૂબ જ સર્જનાત્મક છે. મહેશ નકામા અને વપરાઈ ગયેલા સામાનમાંથી નવી નવી વસ્તુઓ બનાવે છે. તે સ્કૂલના દરેક તહેવાર અને કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લે છે. મહેશ ભણવામાં પણ હોશિયાર છે અને બધા શિક્ષકોનો લાડકવાયો છે. તે પોતાના ઘરના કામમાં માતા પિતાને મદદ કરે છે. અમે બધા મિત્રો તેની બનાવેલી વસ્તુઓથી ખૂબ પ્રભાવિત છીએ. મહેશ મારા માટે પ્રેરણાદાયક મિત્ર છે. આ રીતે તમે લખી શકો. પ્રશ્ન 9 છે, તમારા કુટુંબના વડીલોની યાદીનો ચાર્ટ બનાવી તેમના ફોટો યાદી સાથે જોડો. તો અહીંયા તમે એવું લખી શકો કે અહીંયા એનું જે મુખ્ય હોય વડીલ, તો દાદાનું નામ લખી અને એનો ફોટો અહીંયા ચોંટાડો. ત્યારબાદ અહીંયા બીજો દાદીનો ફોટો ચોંટાડો, અહીંયાનું નામ લખો. ત્યારબાદ પપ્પાનો ફોટો નામ લખો અને તેનું ફોટો ચોંટાડો. આ રીતે તમે કરી શકશો. આશા રાખું કે બાળમિત્રો આ વિડીયો તમને સારી રીતે સમજાઈ ગયો હશે. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો, તેમાં દરેકના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મળી રહેશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.